હા, અને તમારું નામ?
હાંડો.
હાંડો. હા, અને તારું નામ?
કળશિયો.
કડકિયો. ઓહો, તઈ અને ડોહા તમે મૂર્તિયા છો?
હા.
ઓહો, તઈ તમારું નામ તો લોટકો જ છે.
તમને કેમ ખબર પડી?
તે ખબર પડી જ જાય ને. પેલાનું લોટો, બીજાનું હાંડો, ત્રીજાનું ગળસિયો, પછી ચોથાનું લોટકો જ હોય ને. એલા તમે બધાય મૂર્તિયા છો કે પાણી ભરવાના વાસણ? હે? એલા તારા કુટુંબમાં કોણ કોણ છે?
બાપા છે, કાકા છે, ભાઈ છે.
બા છે, કાકી છે, ભાભી છે?
ના, અમારા કુટુંબમાં કોઈ બાઈ જીવતી જ નથી. પૈણીને આવીને મરી જાય.
ઓહો, તો તો મારે તારા કુટુંબમાં એક વિધુરનો વધારો કરવો નથી. મારી બેન તારી હારે પરિણામું અને ઈ તારા કુટુંબના રિવાજ પ્રમાણે મરી જાય તો ઉપર તું થા.
હે?
એ હાલતું થા. કોણ જાણે કેવા નમૂના તારા કડે ધડે કાકાએ મોકલ્યા છે.